આગળ વાત કરીએ તો ગણેશના તહેવારને લઈને તાપી જિલ્લામાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તાપી જિલ્લાના ગણેશ મંડળો ગણેશજીને વાજતે ગાજતે ફટાકડા તેમજ ઢોલ નગારા ડીજેના તાલે લાવી આજે પ્રતિમાની સ્થાપના કરી આવનાર દસ દિવસ સુધી ભક્તિભાવથી પૂજા અર્ચના કરવા માટે વિધિ વિધાન પ્રમાણે બાપ્પાની સ્થાપના કરી હતી. હિન્દુઓના આરાધ્ય દેવી દેવતાઓમાં ગણેશજીનું આગલું સ્થાન છે, જેને લઈને તેમને પ્રથમ પૂજા કરવામાં આવે છે. ગણેશજીના તહેવારને લઈને તાપી જિલ્લામાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જિલ્લાના વ્યારા નગર સહિત પૂરા તાપી જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં એક હજારથી વધુ ગણેશજીની પ્રતિમાની સ્થાપના ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવી છે. ગણેશજીની પ્રતિમાને પૂરા ભક્તિભાવપૂર્વક ઢોલ નગારા ડીજેના તાલે નાચતે ગાજતે લાવીને આજે ગણેશજીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરી મંત્રોચ્ચાર સાથે આરતી પૂજા કરવામાં આવી હતી, જેમાં ભક્તો ભક્તિભાવપૂર્વક સંમિલિત થઈને ત્યોહારને આવનાર દિવસો દરમિયાન પૂરા ભક્તિભાવપૂર્વક બાપાની સેવા પૂજા કરવાની તેમજ દરેક ભક્તોના દુઃખ દૂર કરવાની પ્રાર્થના કરી હતી.